જય માતાજી. આજે Navratri પર્વનો ચોથો દિવસ એટલે કે ચોથું નોરતું. મિત્રો, બધા તમામ મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ કાઠિયાવાડી કોમેડી official. ખૂબ તમારા લોકોનો સાથ અને સહકાર જે મળી રહ્યો છે તે બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો આજે live કરવાનું એક જ કારણ હતું કે અત્યારે માતાજીનો આ પર્વ ચાલી રહ્યો છે, જેમની અંદર અમારા થોડા વીડિયો બનાવવા માટેનો ટાઈમ ખૂબ ઓછો થઈ ગયો છે અને હાલ અમે વીડિયો ખૂબ ઓછા બનાવી રહ્યા છીએ, જેથી કરીને આજે મને એવું લાગ્યું કે તમામ મિત્રોની સાથે, મારી તમામ યુટ્યુબ family સાથે વાત કરું અને તમામને આજે હું માતાજીના દર્શન કરાવું. અમે જે આ Navratri દરમિયાન અમારા ઘરે જ માતાજીનું સ્થાપન કરેલું છે. આવો, હું તમને તે માતાજીના દર્શન પણ કરાવું અને મા નવદુર્ગા સર્વે મિત્રોની મનોકામના પૂર્ણ કરે તેવી આશા સહ સર્વે મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આપ જોઈ શકો છો, અમારા ઘરની અંદર જ માતાજી બિરાજમાન છે અને અમે આ રીતે બધું જ સાજને અહીં કમ્પ્લીટ બધું છે જ. મિત્રો, 9 દિવસ અમે આ માતાજીના ગુણગાન ગાઈએ છીએ અને જે પણ આવડે તે કાલાવાલા કરીએ છીએ. અને અત્યારે આરતીનો સમય થઈ ગયો છે, એટલે મને એવું લાગ્યું કે એ પહેલાં તમામ મિત્રોની સાથે થોડી વાતચીત કરું અને પછી આપણે માતાજીની આરતી કરીએ. આરતી માટે અમે મિત્રો હાલ ટ્રેક ઉપર આરતી કરતા હોઈએ છીએ, જેથી કરીને અમે યુટ્યુબ ઉપર એ આરતી નથી મૂકી શકતા. પરંતુ આજે અમે એવું આયોજન કર્યું છે કે જે અમે રાત્રિ દરમિયાન ગરબાઓ ગાઈએ છીએ, તે ગરબા અમે અમારી ચેનલ ઉપર અપલોડ કરશું. તો વધુમાં વધુ વિડીયોને શેર કરવો અને લાઈક કમેન્ટ જરૂર કરો મિત્રો. અને વધુમાં વધુ મિત્રો આપણી સાથે જોડાય અને બધા જ અમારી આ કોમેડી ચેનલનો આનંદ માણી શકે અને તમે હસતા રહો, બસ એ જ આશા છો. તમને મનોરંજન મળી રહે એવા જ કોમેડી વીડિયો અમે બનાવીએ છીએ અને આ જ રીતે બનાવતા રહીશું. મિત્રો, તમામનો મારા live માં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. બની શકે તો વિડીયોની અંદર જય માતાજી કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી પાછા મળશું આવી જ રીતના નવા live ની અંદર. ત્યાં સુધી સર્વે મિત્રોને હું પીયૂષ નિમાવત, જય સિયારામ. આવજો.